છોટાઉદેપુરના સંખેડામાં પણ જળબંબાકારની સ્થિતિ. સંખેડા તાલુકાનું કંટેશ્વર ગામ બેટમાં ફેરવાયું. કંટેશ્વર ગામની ઢાઢર નદી બે કાંઠે વહી રહી છે. વરસાદને કારણે કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. સંખેડા તાલુકાનું કંટેશ્વર ગામ જે અત્યારે બેટમાં ફેરવાઈ ગયું છે. નદી બે કાંઠે વહેતી થતા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. કોઝવે પાણીમાં ગરકાવ થતા જ કંટેશ્વર ગામ જે બેટમાં ફેરવાયેલાના દ્રશ્યો સામે આવ્યા. દસ કિલોમીટર વધુ ફેરાવો ફેલાવો કે જ્યાંથી ફરવા માટે લોકો મજબૂર બન્યા છે.
છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી મેઘમહેર ચાલી રહી છે, ત્યારે જિલ્લાના નદી નાળાઓ છલકાઈ ગયા છે. હાલ સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે સંખેડા તાલુકાના કંટેશ્વર ખાતે. કંટેશ્વર ગામની બહારથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહી રહી છે અને આ બે કાંઠે વહેતા કંટેશ્વર ગામની બહારનો જે કોઝવે છે તે કોઝવે પાણીમાં સદંતર ગરકાવ થઈ ગયો છે અને તેના કારણે કંટેશ્વરથી કાલી તલાવડી જવાનો જે રસ્તો છે તે બંધ થઈ ગયો છે. મહત્વની વાત એ છે કે છેલ્લા કેટલાક વર્ષોથી આ સ્થિતિનો સામનો કંટેશ્વરના ગ્રામવાસીઓ કરી રહ્યા છે, ત્યારે વહીવટી તંત્ર આ પ્રત્યે ઉદાસીન વલણ દાખવી રહ્યું છે. હાલ તો કંટેશ્વરના ગ્રામજનોને કસુંબિયા થઈ ગોલા ગામડી થઈ સંખેડા જવાની ફરજ પડી રહી છે. અમિત પટેલ, Sandesh News, Chhotaudepur.